પાટણ મ્યુઝિયમ ખાતે સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું.
બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના જન્મદિવસને સમગ્ર ભારતમાં સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ વર્ષે પણ સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા અભિયાનનું આહવાન કર્યું છે. તેના અંતર્ગત સ્વચ્છતા હી સેવા અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ થયો છે. પાટણ જિલ્લામાં સ્વચ્છતા અભિયાન વેગવંતુ બન્યું છે. પાટણ શહેર ઐતિહાસિક વારસો ધરાવે છે, જેમાં રાણકી વાવ, સહસ્ત્રલિંગ સરોવર, પ્રાચીન દરવાજા, ભદ્રકાળી મંદિર ઉપરાંત અનેક પ્રાચીન સ્થળો આવેલા છે. પાટણ શહેરમાં પવિત્ર સરસ્વતી નદી પણ વહી રહી છે. આ ઐતિહાસિક ધરોહરને સાચવીને બેઠું પાટણ મ્યુઝિયમમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. પાટણ મ્યુઝિયમના ક્યુરેટર ડોક્ટર મહેન્દ્રસિંહ સુરેલા સાથે કર્મચારીઓ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. તેઓએ નકામો કચરો, પ્લાસ્ટિક વેસ્ટ સહિત અન્ય ઘન કચરો એકત્રિત કર્યો હતો.
नमस्कार, मेरा नाम डॉक्टर महेंद्र सिंह सुरेला है। मैं पाटन म्यूजियम क्यूरेटर हूँ। जैसा कि आप सभी लोगों को पता है, माननीय श्री प्रधानमंत्री महोदय जी ने स्वच्छता ही सेवा अभियान जो चलाया है पूरे भारत के अंदर है, उसी क्रम के अंदर पाटन म्यूजियम में भी हमारे स्टाफ और हमारे द्वारा स्वच्छता ही सेवा का जो कार्यक्रम है वो किया जा रहा है। और मैं सभी से ये कामना करना चाहता हूँ कि पूरे भारत में जो ये स्वच्छता वाला अभियान है, सभी अपने मन से करें ताकि हमारा भारत एक स्वच्छ भारत के रूप में उभर के आए। धन्यवाद।